કેન્સર છે.
ને મારે દીરો હોય તો એ
અને હું જેવું બોલ્યું તો પેલા ના મટાડું તો મારું નામ છે તે. હવે રેડી છે? કમ્પ્લીટ? ફરક પડ્યો?
વાહવા પડ્યો ઘણો.
મેં કે ડોક્ટર શું કીધું તું?
ડોક્ટરે તો ઘણો
જે વિષયની લઈ દો કરે,
શેકા લાવી ગયો.
લઈ દો કે કરે શેખ અલ્લાહ જેવી કરે લે બાપુ. હાલ આયા તમે?
બળતરા થોડી થાય.
હવે સરસ.
ભુવાજી, ઘર બાબતનું હોય તો એ
મારો ઈશ્વર કે છે ને વેળાએ હું માતા કહું છું, ગોગાનું કરજો એટલે બધી રીતે મજા થઈ જાય. ગોગાનું કરો અને ગોગાનો દીવો કરો.
ગોગાનું કોઈ મારા પિયરના ગોગો કે કોઈ મારા
તારા પિયરનો જ ગોગો.
મારા પિયરનો કાયમ દીવો ભરવાનો
રેડી? કાયમ કાયમ એક બારો ભરોસો રાખો ચાલે.
ફોન વેચ, ફોન વેચ એમ બંધ ચાલુ છે.
બીજો
મારી 40,000 એમ ખાતા કરે.
હે ગોગાનો વખો પેલો તમારે આ ગોગાને બેઠક આલો અથવા ઓનો દીવો કરો તમે. એટલું કરશો એટલે કમ્પ્લીટ થઈ જાય.
બેઠક તો મારા પિયરમાં
હાલ તમારી અહીંયા દીવો દીવો કરો ખાલી.
કોઈ મારી ભાઈઓ મારે ભાઈની આવી
રેડી.
હા, એવું જ સમજો. હા,
થોડો ફોન પકડીને ઉભો રહેજો, હું આવું.
દીવો ઘરે ભરવાનો મારે.
પાછળ જવાનું બાપુ. કરી બે અગરબત્તી કરે છે.
અગરબત્તી કરી રહો.
મજા પડી ગઈ ને? મટી ગયું ને? ઓપરેશન કરાવવું છે?
દોરો છે ને તમારે ફેર દોરો.
કહેતા હતા કે ઓપરેશન કરાવવું છે અમારે. તકલીફ હતી, ડોક્ટર કીધું કે ઓપરેશન કરાવવું પડશે. કેટલો ખર્ચો કીધો તો? 2.5 લાખ રૂપિયા. દોતીવાડાથી ચેક આવે છે. અને માતા બોલી જ્યાં ડોક્ટર 2.5 લાખ કીધું, પણ દુનિયાનો મખો ના મટાડી નાખો તો મારું નામ માતા નહીં ભાઈ. એમ મટી ગયું.
ભુવાજી, આપણે જમીન બાબતનો કોઈ
હાલ બે અગરબત્તી ભાઈ કરી જાય, કમ્પ્લીટ મટી જાય હોય 100% નખમાં દુઃખ ના રહે એટલે માતા કહેતા કરું થેલી ભરી નાખવાનું, ભરીને પાછળ જોઈ નાખ.
અને માતાજી કે તો કોઈ બળતરા થાય છે તો દવા કરાવો કે
આવો કરાવો, કોઈ પણ નોર્મલ થતું હોય કરાવી. બોલો ભાઈ આગળ.
બોલો. હા, બોલો. છે કોમના? તારા મનથી ટેક રાખી જા, તું તાર ટેક રાખી જા. દુનિયાના કેન્સર મટે હોય, દુનિયાનું વખો મટતું હોય ને તારા દીકરાનું મટશે એટલું તું જે ટ્રીટમેન્ટ થાય છે કરી જવાની. અને જોખમાં પર વિશ્વાસ રાખવાનો, પાઠે પડશે. ઠીક, ડોક્ટરનું થતું એ કરી જવાનું. ડોક્ટર હોમેથી એમ કે હવે જરૂર નહીં, તારે કહેવાનું હમણાં હવે તું છે.
આપણે બે બાઇક લઈને લાખની ગયા હતા, ફોન બંધ થઈ ગયો બતાવતા હોય મારે સાહેબ.
બોલો,
ખાલી પૂછતા હોય, ખબર નહીં
અવાજ નહીં ભાઈ. છે કોમના? રવિયાણા,
બાઈક ક્યાં પડ્યું આપણે?
બાઈક નહીં મારે.
નવા રતનગઢ. બરાબર. ભાઈ, આ બાજુ પાછળ અવાજ નહીં, વાતો ના કરશો કોઈ.
પણ ખોઈ ગયું છે તો.
તમારે શું કરવું? લાવી છે
બાઈક નહીં, બીજું કઈ.
કાઠું કર્યું છે. હે, મોય જઈને ઝાપડીને કગરીને મનોમન માનતા મોની જો તમારું ટોપું થઈ જાય. તમને એટલું કહું છું, કોમ તમારું થઈ જાય. એ થાય એટલે માતા કે તમારે કરવું પતી જશે. જો આશીર્વાદ. બોલો, ચમ આટલા ટાટા થઈ ગયા છો? હે, ડોક્ટર શું કીધું છે? હા, કોમ કહો. ડોક્ટર કીધું કેન્સર છે. બરાબર. એટલે તે આયા સુરણા. સુરણા જો આવ્યું દિયોદર પાસે, સુરણાથી આયા. શેની મનતાથી? બરાબર. હવે પાંચ રવિવાર મોન્યા હતા, છઠ્ઠો રવિવાર હપ્તા આવવાની માતા છે. આશીર્વાદ માતાને મળી ગયા. દીકરાના આશીર્વાદ આલી દીધા. 1000% મારી જોગમાં એ પૂરું કરશે જો આશીર્વાદ છે મને. રેડી? મળ્યો મને. ડોક્ટર કીધું કેન્સર છે. જે ગામના? તાલુકો ડીસા. તો તમે ડોક્ટર પાસે શું કીધું ડોક્ટર? એ તો બરોબર છે બાપાનું. મા ઉપર ટેક રાખો બાપા, અને જે ટ્રીટમેન્ટ દવા આલી હોય એની ટ્રીટમેન્ટ દવા કરાવજો. બાકી જોગમાં એ બેઠી સૌથી મોટી જીવન મરણ ઓના હાથમાં છે, મરવું જીવવું ઓના હાથમાં છે. એ ધારત જીવન અને એ ધારત મારી નાખે. જગત કહેતું હોય કોમ છે ને તેમ છે. એક ભાઈનો ફોન આવ્યો, ભુવાજી બાધા લીધી ને અમારા મોના એક્સપાયર થઈ ગયું, કિડની હતી. કે તું કિડનીમાં પથરીથી મેં આમંત્રણ નતું આલ્યું. હું તો પેલા કહું છું ભાઈ ડોક્ટર વાળું લાગુ થતું હોય દવા ડોક્ટર પાસે આવવાનું, વિશ્વાસ રાખો, દવાઈ લ્યો, બે કરો, પણ જીવન મરણ એ કુદરતના હાથમાં છે. કોઈ અમારે આવ્યું નહીં બાપુ. જય ગોમના અરણીવાળા ભીલડી, કરરપુર વિસનગર. બોલો 2 મિનિટ. રેડી? બે અગરબત્તી કરી જો, મા ઉપર ટેક રાખો, કમ્પ્લીટ થઈ જાય. મા ઉપર મનોમન ટેક રાખજે અને શ્રદ્ધા મૂકી દે. જે ટ્રીટમેન્ટ થતી હોય ડોક્ટરની ટ્રીટમેન્ટ કરજે અને રિપોર્ટની અંદર નોર્મલ થવા મળે તો માતા કે તાર કરવું. રેડી? આશીર્વાદ બાપા મટી જાય એટલા આશી આલું છું. જો વિશ્વ મિલ્યો જોગમાયા ઉપર મોય ઉપર આવતા. એક મિનિટ.
ગોઠ હતી ને એટલે ડૉક્ટર એમ કહેતા હતા કે જ્યાર સુધી ઓપરેશન નહીં કરાવે ત્યાર સુધી આ રિપોર્ટ નહીં સુધરે કે. પછી તમે બાધા આપીને 5 દિવસનું કીધેલું હતું તો ગોઠ વેરી તો 5 દાડે રિપોર્ટ કમ્પ્લીટ આવી ગયા, ભોણી છે. એટલે અમે મોણેલા હતા પેડા, માં ભોણી આવે કે ભોણીઓ આવે, એના વજન પેડા હું કર્યું. ગોઠ છે, ઓપરેશન કરવું પડશે, નકર બાળક ફેલ થઈ જાય એવું કીધું હતું. ભોણી આવે ભોણી આવે એવું મોનેલું હતું ખાલી મેં.
શોખના પેડા.
ભાઈ, માતાજીની આશાથી ડોક્ટરે એવું કીધું તું ગોઠ છે અને આ ગોઠનું ઓપરેશન નહીં કરો તો બાળક ફેલ થઈ જાય. અને માતા બોલી હતી કે હાજો હરું જો કદાચ જન્મ આ ધરતીમાં ના લાવું તો હું આ સીએન ભવાની બત્રીસી માતા મટી ગયો. હે? અને શું ગોઠ બીજી આવી કે ના?
ના, નોર્મલ, કશું નહીં, નોર્મલ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરે ઓપરેશનમાં લઈ જતો હતો. હું કહું માં આટલી આબરૂ રાખીએ, આખમાં મારું વહુ પડ્યું ને તો માં તું આ દ્વારા નહીં જાવ ને તો તારી આબરૂ જાય. તો નોર્મલ રિપોર્ટ, ડિલિવરી નોર્મલ થઈ. માત કી.
મારા આટલા બધું સકડાના કાગળિયા નતા આવતા, હું માતાજી 10 કિલો ખોડ અને સકડાના આકટીઓથી કાગળિયા નતા આવતા, એનઓસી મને નતો આપતો. જે મું કીધું મારે કાગળિયાને એવું બધું ઓકે થઈ જશે તો હું 10 કિલો ખોડ 500 રૂપિયા સેવામાં આપી દઈશ.
કાગળી આવી ગયા,
સકડો નવો લાવ્યો.
સકડોય નવો આવી ગયો. ભાઈ કાગળીએ તો આવતા આવે પણ સકડોય નવો આવી ગયો. ભાઈ કે પરચા હોય અહીંયા પ્રમાણની જરૂર નહીં, પ્રમાણ હોય અહીંયા પરચાની જરૂર નહીં. જો જોગમાયા હાજી નરવી રાખે, કોઈ દાડો જીવનમાં કોઈ તકલીફ નહીં થાય. આવા માં સદીના આશીર્વાદ. રેડી?
પગલો ક્યાં કરશે ભુવાજી અમારા ઘેર?
પગલા ભુવાજી ના આયા પેલા થઈ ગયા ને તારી યાર ન થઈ જાય,
અને અમુક ટાઈમમાં તકલીફ થાય એમ.
મટી જાય. દીકરી આલી માતાએ, ડોક્ટર તો કીધું તું ફેલ છે, કશું જ નહીં થાય, બાળક રહેશે જ નહીં. તને કીધું હું માતા જ તારે અહીંયા આવું છું તો શું મોતો છે તારે?
માતા તો બધા સપનામાં આવે. કાલે પમદારે ઓમ સપનામાં આવીને જઈ કે સકરો લાવે છે, મને પૂછ્યું ના. પણ કોન્ટેન્ટ ભુવાજી બહુ કરે.
શું કીધું?
હા, એમ કે ચેમ લાયો સકરો મને તેમ પૂછ્યું ના. પછી આરી બેબલી રોવા ચડી અમાર ભોણી. હા, એ તો તમે જ આયા હતા રૂબરૂ, રૂબરૂ તમે જ આયા હતા મારા ઘરવાળાને. પછી ભોણી રોવા ચડી તે કે શું કેટલા કીધા, એમ કીધું કેટલા કણ વાળી, 95 કણ વાળી અને કે ના ના હું નાખવાના કીધા કે બોધવાના કીધા મને ખબર નહીં. તો વહી નાખી દીધા પણ ભોણી બંધ થઈ નહીં. પછી મેં કીધું ના હોય તો કે મોરાવાળી માતાજી નોમથી 11 રૂપિયા ફેવરી મેલો તો મટી જાય, એટલે બંધ થઈ ગઈ ભોણી. હજી રોઈ અને 11 રૂપિયા વાળેલા પડે, શું કરું?
11 રૂપિયા વાયેલા પડ્યા, 11 રૂપિયા તું તાર ચોકલેટ આવીને નાના છોકરાને આલ દેજે. રેડી? તમારા ગોમ ચીવું?
આમ તો આવી ના ર વિસનગર ધંધા માટે
વિસનગર રહો છો તમે તો. વિસનગર આયા જ નહીં તો કે આયા ને એમ કીધું કે વાડી બોલજો.
બધા આવે છે માતાજી તો સપનું.
ખમા લઈ જાઓ ભાઈ, પેડા હાલ દો અમને પ્રસાદમાં પાછા. ચાખોટ રહોડા મૂકી જાઓ. જો રવિ મંદિરે ત્યાં જઈ એક જણો જઈને ધૂપ કરી દેજો. મજા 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 મજા. હવે આવ્યું આવ્યું ભાઈ, અવાજ નહીં હો. બોલો. જય માતાજી. આચાર્ય છો, પ્રિન્સિપાલ છે ગાંધીનગર. વખત બરોબર ડખામ છે એટલે હલવાના એકો વખત તો સાઈડ મૂકો, આપણે દુઃખ તો નહીં પણ ડખો છે. હા, 75 લાખ લઈ ગયા. કોણ છે? પટેલ છે. 75 લાખ લઈ ગયો પટેલ. ચેવ ગામનો પટેલ છે? સાબરકાંઠા. તમે નાતે તમે પટેલ શેના માટે આલ્યા હતા 75 લાખ? સભાવાળું મારો ભગવાન કે છે, મૂવી શૂટિંગ કરતા હતા, પિક્ચર બનાવતા, મને તમારું 75 લાખનું પિક્ચર બનાવી નાખ્યું. પણ જો પટેલ કદાચ અરજ કરીને આવ્યો છો, રજવાડાનું નામ અભર્યું છે ને આવ્યા છો, તમારા હકના છે, મજૂરીના છે, કાળા કમોણીના છે, પૈસા છે, પરસેવાની કમોણીની છે, અને આટલે આયાનું હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું, 75 લાખની ઉઘરણી કરવાના જાઉં તો મારું નામ જરૂર. 75 લાખની ઉઘરણી થાય ને 75 દાડા કહું છું, 76માં દાડો બોલતી નહીં. અને 75 દાડામાં એને સદબુદ્ધિ મળે ને હોમે પડીને એમ કે તારા પૈસા મારે હાલવા છે, અને હાલવાનું ચાલુ કરે તો મોજ એક દુનિયામાં માતા બોલું. એવા પટેલ આશી છે. રેડી? હા, બોલો તો તમે. બરાબર.
પેલા ફોન પકડી હું આવ્યો પાછો એક જ સેકન્ડ.
શિકોતર અને એક મહારાજનો દીવો ભરે જાજો.
એમ પકડજે હું આવી ગયો.
હા, એના ભેળો એક શિકોતર નો કરજો. ગોગો તો તમે પૂજો છો, પણ ભેળો મહારાજ નો કરજો તમે. પોણિયા આડી અને માતાને કહેજો કે 75 આવી ગયા એટલે માતા તું કે મારે કરવું છે, તું જે કે મારે પૂરું કરવું મળે અને આવશે 1000% આશીર્વાદ. રેડી? 75 દાડાની ટેક ના બીજો વેમ કાઢ્યો છે. તમને એમ લાગતું કે મારા પર કોઈએ કર્યું છે, વેમ કાઢ્યો. રેડી?
એમ તોણી પેલું તોણી તેમ તોણે દે. નેસે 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 થવા દે.
તમારે મનોમન જે માનતા માનવી છો.
હવે ઉપર લઈને આવો.
બરાબર. તે હજે બાલ ના કપાય દિવાળી જઈતો એ ભાઈ. શું તકલીફ હતી મને? હા, બોલવા માંડ્યો? શું નામ છે? વન બોલવા જો બોલ.
બોલ પપ્પા કે બોલ પપ્પા બન્નુ પપ્પા બબુ બબુ કે બબુ.
બોલવા માંડ્યો? પાછળથી હોભળવા માંડ્યો? બાકી ગતું હોભળતોય નતો, ગતું બોલતોય નતો. ભાઈ બોલો ભાઈ. મટી જા આશીર્વાદ. આ પેલો રવિવાર છે, બાધા મનોમન લીધી હતી. બરાબર, બોલો. હા, બરાબર. કેટલા ટાઈમ એવું છે? બરાબર, કશો વાંધો નહીં. મા ઉપર ટેક રાખો ને એ બાજુ તમારું પાટવર પાટવર આવું એટલે કરીએ. હાલ જઈને ખાલી શોર્ટ નાખજો કે મારી તું કેમ તું મોરલ વાળી કે કરવું છે, કમ્પ્લીટ થઈ જશે. વગર ભાઈ વ્યસન વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુશું ભાઈ. શું નામ છે તમારું? કચ્છ. કચ્છમાં ક્યાં? આદિપુર. લક્ષ્મણભાઈ, મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુશું. જગતમાં હું જેવ ધૂણતું છું, બરોબર, હું મોરાલની માતા બોલતી છું. તો ચિઠ્ઠીની અંદર લક્ષ્મણભાઈ 6 પ્રશ્નો લખીને લઈને આવેલા.
ગણી લ્યો કે મારા બોલ્યામાં મારા માથામાં ફેર પડશે નહીં, જગતમાં જેવું છું. હું નડે છે, શેનો વકો છે, મગજ મારા દીકરાનું ચમ કમ કરતું નહીં, ડખા ચના છે, તો ઘણું બાકી છે, ઠેકાણું પડતું નહીં, બધી રીતે કંટાળી ગયો છું, કોઈ આરો નહીં, મોરાલ ધમાયો છું, મળી તું ઉગાડે તો છે. બસ બધું આવી ગયું, વાંચી રહ્યું ને? ત્રણ ફોટા લો, આઉટ ઓફ છે. શું નામ છે? ભાભી કેનેડા છે. અહીંયા શું ડખો પડ્યો? કે હું માતા પેલું બોલી એટલે મગજ કામ કરતું નહીં, દીકરો બહાર છે પણ મગજ કામ કરતું નથી. જો મારો ઈશ્વર કે છે ને આટલે આયા છો અને પાઠે પાડી પતિ પત્નીનો ડખો છે એ ઝઘડા ચેમ થાય? હે, તમે પૂછવા આવ્યા છો કે મારી ઝઘડા થાય છે? મૂળ વતન જોઈનું તમારું? હે, તમે મારા મલકના છો, સંત પારકર,
રાતે માટે હું બાર
તાર પારકર નહીં, સંત પારકર ના તમે છો. અને સંત પારકર ના એટલે તમારે સધી પહેલી છે. પૂજો છો? પૂજતા નથી. પણ જો આટલા આવીને મજા કરી આલું, સંત પારકરના નોમની સધીના નોમનો એક દીવો ભરજો, શાંતિ થઈ જાય. અગરબત્તી તમે કરેજો, પણ એક દીવો માતાજીના નોમથી ભરજો, તમારે શાંતિ થઈ જાય, તમારે મજા થઈ જાય, એટલે માતા કે તમારે કરવું. હાલ ખાલી દીવો ચાલુ કરો અને હવા મહિનો થતા થતા દુઃખ મટી જાય, વખો મટી જાય, 3 મહિના શાંતિ રહે, 3 મહિના મજા થાય, એટલે માતા કે તમારે કરવું કમ્પ્લીટ મટી જાય. આશીર્વાદ પાણી રેડી. હાલ જઈને શોર્ટ નાખવાની તમારે, કમ્પ્લીટ જઈ થઈ જાય. હું બોલી રેડી થઈ જાય, મગજ ઠેકાણે આવી જાય. પછી પેલા બોલી ધંધામાં ઠેકાણું પડતું નહીં, પણ એક દીવો ભરો ને 3 મહિના થતા થતા બે બે દીકરાને મજા થઈ જાય, શરીરમાં દુઃખ મટી જાય, વખો મટી જાય, એટલે માતા કે તમારે કરવું. એટલા હશિયાલું છું. રેડી? ચલો, મહિને આવજો પછી.